સૌપ્રથમ તમારો પરિચય આપો.
મારું ગામ ચંદ્રગઢ, મારું નામ સભાયા હસમુખભાઈ ભગવાનજીભાઈ. અને જ્યારે મેં આ મગફળી વાવી હતી ત્યારે મને આ ડેમોમાં દવા આવી હતી
સંજીવની.
સંજીવની. એટલે મેં એમાં 50 કિલાનું એનું પ્રમાણ હતું પટ મારવામાં, ઉગવા માટેનું. તો જે મેં બે કેરામાં પટ નથી માર્યો અને 40 કિલામાં એ 50 કિલામાં પટ માર્યો તો એ ઓનાથી 2 દિવસ ઉગવામાં વહેલી દેખાય.
બરાબર. બીજો તમને પટ માર્યો છે એમાં કંઈ ફરક જોવા મળે છે? અત્યારે મગફળી કેટલા દિવસની થઈ છે?
હા, અત્યારે 15 દિવસની મગફળી થઈ છે. એટલે જે પહેલાં મેં પટ નથી માર્યો ને એમાં ને પટ મારેલો છે એમાં 25-30 ટકાનો ફેર બતાવે.
બરાબર બરાબર. તો ઉગાવા સમયે તમને ફરક જોવા મળ્યો તો?
હા, ઉગાવા સમયે મારે ઓમાંથી 2 દિવસ પહેલાં વાવીને હારે ત્યારે આગલા બે કેરામાં 10-15% દેખાતી હતી, આમાં 30-35% દવા બતાવતી હતી મગફળી.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો મોબાઈલ નંબર જણાવજો.
હા, મારો મોબાઈલ નંબર 99095 16797.
શરૂઆતના બે ક્યારામાં પટ આપેલો નથી, ત્યારબાદ તમે અહીંથી જોઈ શકો છો ઉગાવો સારો એવો આમાં દેખાય છે.